કરખડીની સાયોના વિદ્યાલયમાં ભવ્ય વિજ્ઞાન મેળાનું આયોજન કરવામાં આવ્યું. અલગ અલગ સ્ટોલ સહિત ટેબલા ઊભા કરી આકર્ષણજનક વિજ્ઞાન મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. ફ્યુચર ઓફ સાયન્સ અંતર્ગત સાયોના વિદ્યાલય કરખડી, પાદરા તાલુકા ક્ષેત્રે શિક્ષણમાં પોતાની આગવી ઓળખ ધરાવે છે. સાયોના વિદ્યાલય દ્વારા બાળકોમાં રહેલી સુષુપ્ત શક્તિઓના વિકાસ કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો. બાળકો દ્વારા વિજ્ઞાનના અલગ અલગ પ્રયોગો કરી વર્કિંગ મોડેલ બનાવ્યા હતા. વેપારીઓના પણ અલગ અલગ ફૂડ સ્ટોલ લગાવી વેપારીને લગતી પ્રવૃત્તિઓ પણ બાળકો દ્વારા દર્શાવવામાં આવી હતી. સાયોના વિદ્યાલયના સૂત્રને સાર્થક કરતા ભણતર સાથે ઘડતર સાથે ગામડાનું દ્રશ્ય ઊભું કરી વેદોના જ્ઞાન, ઋષિમુનિઓના જ્ઞાન, જૂના સમયમાં કેવી રીતે લોકો થતી સારવાર અંગે પણ આયુર્વેદિક વસ્તુઓનું જ્ઞાન પણ વિદ્યાર્થીઓએ પ્રદર્શન કર્યું હતું. વાલીઓમાં પણ જાગૃતતા આવે આ સમગ્ર મામલે અલગ અલગ ટેબલા ઊભા કરવામાં આવ્યા હતા. સમગ્ર મામલે બાળકો દ્વારા વિજ્ઞાન મેળાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર પાદરા તાલુકાની અલગ અલગ શાળાઓમાંથી પણ ખૂબ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ આવી આકર્ષણજનક મેળાને નિહાળ્યો હતો.
Fusion of Science organized by Sayona Vidyalaya Karakhadi. આ પ્રોગ્રામમાં અમે બાળકોમાં રહેલી સુષુપ્ત શક્તિઓનો વિકાસ કરવાનો પ્રયત્ન કર્યો છે. બાળકોએ વિજ્ઞાનના ઘણા બધા પ્રયોગો કરી અને ઘણા બધા વર્કિંગ મોડેલ બનાવ્યા. સાથે સાથે વ્યાપાર માટે પણ બાળકોએ ફૂડ સ્ટોલ લગાવ્યા છે. અલગ અલગ પ્રકારના સ્ટોલ કરી અને બાળકોએ વ્યાપાર પણ શીખ્યો છે. સાથે સાથે આપણી સંસ્કૃતિ, સાયોના વિદ્યાલયનું એક અમારું સૂત્ર છે, શિક્ષણ સાથે સંસ્કાર અને ભણતર સાથે ઘડતર. આ વિસરાઈ ના જાય તે માટે સંસ્કૃતિના દર્શન માટે અમે એક સુંદર ગામડાનું દ્રશ્ય ઊભું કર્યું. સાથે સાથે વેદોનું જ્ઞાન, ઋષિમુનિઓનું જ્ઞાન, જૂના સમયમાં કઈ રીતે લોકોનો ઈલાજ થતો હતો, આપણી આયુર્વેદીય શું છે, આ બધાનું જ્ઞાન મળી રહે, બાળકોમાં આનું જ્ઞાન વધે અને વાલીઓને પણ આની જાગૃતતા આવે એટલા માટે એના પણ ટેબલા ઊભા કરવામાં આવ્યા છે. સાથે સાથે ફન માટે વિજ્ઞાનના ઘણા બધા એવા પ્રયોગો છે જે જાણીને વાલીશ્રીઓને પણ મજા આવશે. એટલે બાળકો દ્વારા બાળકોએ વિશેષ આયોજન કરી અને આ વિજ્ઞાન મેળાનું આયોજન જે કર્યું છે તેમાં તમામ વાલીશ્રીઓ આવી અને પોતાનો સમય અહીંયા વિતાવીને હર્ષોલ્લાસ સાથે.
અમારી શાળાની અંદર એક વિજ્ઞાન મેળાનું આયોજન કરવામાં આવ્યું છે કે જેનાથી બાળકોના આંતરિક શક્તિનું નિર્માણ થાય, જેનાથી બાળકોના વિકાસમાં જલ્દી પરિવર્તન આવે, એના માટેનું આયોજન બનાવવામાં આવ્યું છે. અલગ અલગ પ્રોજેક્ટ તૈયાર કરવામાં આવ્યા છે. અલગ અલગ સંસ્કૃતિ પ્રકૃતિ તૈયાર કરવામાં આવી છે. ઋષિમુનિઓનો પ્રોજેક્ટ બનાવવામાં આવ્યો છે. અલગ અલગ સંસ્કૃતિને બતાવવામાં આવી છે, એના માટે કે જેનાથી બાળકના અંદર ઘણો બધો વિકાસ થઈ શકે છે.
હું દેવદત્ત રાઠોડ અને આ મારા બંને સાથી મિત્રો અને સાયોના વિદ્યાલય કરખડીની અંદર આજે એક ગણિત વિજ્ઞાન પ્રદર્શન યોજવામાં આવ્યું છે અને જેની અંદર બાળકોએ ઉત્સાહભેર ભાગ લીધો છે અને તેમાં કહેવાય કે શિક્ષણની સાથે સાથે સંસ્કાર અને આધ્યાત્મિકતાનું પણ જે ત્રિવેણી સંગમ છે એને દર્શાવતું એક જોરદાર જે બાળકોએ પ્રદર્શન આપ્યું છે.
અને કહેવાય કે આ 21મી સદીની અંદર માણસ જે છે એ અવકાશની અંદર પણ પહોંચ્યો છે, ચંદ્ર ઉપર પણ તેને પોતે પગ મૂક્યો છે. તો આની સાથે સાથે કહેવાય કે આપણે માણસ જે વિદ્યાર્થી છે એને ફક્ત કહેવાય કે શિક્ષણ આપવું એ મહત્ત્વનું નથી, પણ શિક્ષણની સાથે સાથે એની જે રચનાત્મક, ક્રિયાત્મક અને સર્જનાત્મક શક્તિઓ જે છે એને બહાર લાવવાની જરૂર છે.